બાલોડિયાન ઉપર શેલી બધી સોટી દીધી. રોમણી બોમણી હવે હું શિયાળો આવ્યો, મોલો ચોટા ન કે ના ના મારી માની શોગન તે આ ભેડાન બેડાન ગવાર ને બવાર ને ડોકાન બોકાન બધું એ સાફ કરી નાખ્યું. ઓદરો ને ઢોર ને બોર ને તે દાડોથી ચોય મેળ પડતો નહીં ખાવાનો. આ તો હેડ્યો ભૂડાયો. કાળો
એ તંબોય, આ વાડા જાવું છે.
તો જાઓ. વહડા નહીં દાવું, અભર મારી વાત.
બોલો.
તું ખાવા ખાધું કે ન?
હા, હજુ કોઈ ખાધું જ નહીં, ડોસી કોઈ બનાવી નતું ઘેર આજ તો.
ના તે મારી માની શોગન બે દાડોથી એવું હારું હારું ખાવાની ઈચ્છા થાય હે ને.
હા,
ના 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 ઉંદેડા એવા બોલી ધરાવ ધરાવ.
એ તો ખાવાનો મેળ પાડો કાજ.
મારી વાતો પણ પેલો અણધાર્યો રે પેલો રત્નો, એને ચોકથી હવાર કંકુતરી આવી હે, હું ભાળી ગયો તો.
હા હા હા, હા હા, તેડો કે જઈએ તાને.
એ પેલા બાવળિયાને ત્યાં બેઠો છે ઢોર ચારક, તે પસા ઈ જઈએ અને એને ઉઠાઈએ.
હા હા હા, હવે તો બરોબર છે.
કોઈક હોટલનું ઓપનિંગ કર્યું હોય ને, પેલી સોમનાથ નો મોભરી હોય તો પેલા દરબારની.
હા હા હા, જોઈ જોઈ મેઘા, હા મેઘા ચોકડી થી.
હા તે નાના ઈ કણ દાળ બાટી ખાવા જાવું.
વો વો, તેડો તાને કોઈ કરી આજ.
પેલો ઢોર ચાડે ઈ હેડ, હું આવું આમ ભમીન ઉભો રે.
આવો તમે ભમીને આવો.
બે દાડોથી એવી એવી ભૂખ લાગી હે ને આમ હારું ખાવાની ઈચ્છા થાય. આન પેલો મેઢિયો રત્નો કંકુતરી આવી તે કહેતોય નહીં, એકલો એકલો ખાવા જતો રે. હા, અમને લઈ જાય તો અમે શું વધારે ખાવાના હતા? બે બાટીઓ ને બે દાળનો ડબ્બો ખોત વળી. કાળું રત્ન ઉભો હાલ્યા. વાત કહું,
હા બોલો.
એ રે ઓમની મોને
હા,
એને આપણે ફોલાવો પડશે.
તમે કોઈ પ્લાન બનાવો.
હા, ફોલાવશો ને તો જ મેળ આવશે, નકર આરે આપણને ખાવા દે એમ નહીં લાગતું.
હા હા,
કોક કરીએ હેડ ઈ જઈએ પેલા હેડ ઈ કર.
તમે કોઈક આઈડિયા કરો.
મારી ના ભૂડીની સોગન, આ તો ઢોર ચારીને કંટાળ્યો હોત, બરોબરની ભૂખ લાગી હે. આ બે ભોડાળિયા તો હેડ્યા હે મારા બેટા. આ સોમલું ને કાળું ને બે દાડા તો હેડ્યા હી મને લાગે હે. હા, આવો આવો.
શું કરો રત્નાભાઈ હોય?
અલ્યા પેલા નવસારી ઢોર ચારે તે કીધું ઘડી વાર પહેલે જઈને બેહો.
એવું છે એમ?
સારું કરીને ઢોલ લઈને આયા હો તે ભાઈ.
અને તમે ચેમ આયા કો?
ખાવા ખાધું નહીં ખાધું?
ના, બાકી છે.
આ મને બે દાડાથી એવી ભૂખ લાગી હે.
એવું?
સારું સારું ખાવાની.
એ મારે કંકુતરી આવી છે તે મારે જમવાનું જવાનું છે હોય સોમનાથ હોટલમાં.
ના હોય.
હાચું
કાળું ઓમાય
સાચું?
હાચું.
આ મારો બેટો ફસાવે ન હો રાખવી પડશે.
એ વાત સાચી તમારી કેવી.
આપણો બેન લઈ તો જા, પણ પૈસા કોણ આલશે?
એ હાલશે વળી ચમ.
વાહન તો વાહન વારા કરીએ.
હા, હેડો.
હોભળ તાણ.
હા, બોલ.
આમાં આપણે દાળ બાટી બનાવી.
દાળ બાટી?
હા.
તે પણ મારે કંકુતરી આવી હતી, ઈ કણ મને જમવાનું કીધું હ.
મારી માની સોગન.
હેડો કે અમે પૈસા હાલશો એ તઈ.
સાચું?
સાચું.
હોભળ ગન.
બાપને બોલે.
કંકુતરીમાં સા પરિવાર નહીં લેશું?
સહપરિવાર લસ્યું જ છે.
તે અમે નહીં તારા ભાઈના છોકરા.
પણ માર ડોશી છે ને, તે હમણાં પિયર મજી છે ને ઘેર એકલો છું.
હા. ના હોય.
હા તે.
પણ આપણે તારે નહીં કોઈ પેટ્રોલ નું પૈસા એમાં નહીં લેવા, અમાર બાઈક હક.
હા તો હેડ, બાઈક લઈ લે હેડ, મારે એટલું
હેડ.
હેડો તાના.
ભાડું બચી જાય. હેડ.
હેડો. આ ભમાવું, આ ભમાવું, એ લઈ જાય ને.
મારો બેટો કંકોત્રી આયે તો અઠવાડિયું થઈ ગયું, પણ એલકે ખાવા જાહત પૈસા તો 100% લે હી.
કવન હલવાવું.
મારું બેટો હેડ કોક કરીએ, દોયડો કરવો પડશે.
ના ભાઈ, વચ્ચે બેહો ભાઈ, પાતળા છો તે ખાધું નહીં બે દાડાથી એટલે. હેડો આગળ.
એવું હેડો.
લ્યો.
ઓયન લઈ તો જઉં હું, પણ પૈસા નહીં આલવાના. વાહણ છીબરત હોરાવાહી દાબીન
ના ના, તે ભમાવા દે. વગી બે હો કે ના ના ના, તે દાળ બાટીમાં અલે જો.
આ રત્નભાઈ એવી.
કમાવાહી બેટો.
તમે બેહી રહ્યો કે લ્યા વગર? ના ના, માર બાઈક પર આવજો.
આ રત્નભાઈ આમ કરે છે.
કેટલું જેટલું કેટલું જેટલું છે હવે?
આમાં આવી ગયું 5 કિલોમીટર હેઠું એ નહીં રહ્યું, 2 કિલોમીટર હેઠું છે.
હા બધા.
ઘોડો આવ્યો હી.
ના ના, તે આ શેકોડો નહીં, કાંઈ શેકોડો નહીં, બટાકો વાયો એ બટાકો.
બટાચ્યો.
તાના ડફાઈ ગયો.
ડફાચ્યો.
ઓવા.
ક્યારે આપણે વેણવા આવશો?
કોઈ તો કેનાલમાં પાણી હેડે જેવું જોજે. આ જો.
વેણી લઈ જવા હી.
કેનાલ હેડે.
પાણી પાણી.
આ જો કેનાલ નો.
જોવો હા.
આ જો.
કોઈએ પોતાની માની ના જ્યાં આયા છો ઓય નહીં મારા બાપાના લગન.
એ આમાં ચોકડી મેઘાની આવી ગઈ.
ઓયથી ચી બાજુ જવાયું?
પછી પેલું ત્યાં રોડ ઉપર.
ચા તો પી ગયો.
તે ચા નહીં પીવાનો, સોમનાથમાં જઈને જ ખાવાનું છે સીધું.
હા.
તાને કેટલું ખાઈ ખાઈને તો ખાવું, ઘણું ખાવું, અમે તો ખાવામાં તો લેટવા આવીએ પણ.
હા.
હોય જા કો ખાવા જો પછી વાત.
તાને તે આવા આવી જવા દીવ.
એ લાટ લડાવે.
એ મારી માની ચોકન.
આઈ ગયું.
આવી તો પેલું પેલું રહ્યું.
જોયું જોયું.
તાના ના ના તે ડાયરેક્ટ બેહી જાવું. હા, તાના.
આટલી ધોવા પડી.
નહીં જોવા મારતો ભૂખ કેટલી બે દાડો લાગી હે. ખબર નહીં પડતી તને? ના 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 તે
બે દાડો એ રોટલા જ ગાધા નહીં ગયું.
તાણે હોય તો ભૂખ લાગી, ઉંદેડા એવા બોલી.
તો હાડો તાર ખાઈ લઈએ.
ના ઉતરવાનું હોય કે નહીં ઉતરવાનું?
ઉતરો ઉતરો. ઉતરે ઉતરે તો.
તાણે
આવું લઈને આયા હો બેગમાં.
આમાં ઠેઠો ભરવાનો હે, મફત મળતી તાણે.
હેઠો પડવા નહીં.
સોમભાઈ, ઢીલી લઈ લઉં આપણી.
બનાવી.
ના ના તે આવડા ને આવડા રોટલા બનાવો.
બાજરીનો બનાવી.
તો મકાઈ ના બતાવી.
હેડ.
તપેલું તપેલું ગભા કરવું. અરે મારી આવું.
આ લાડવાઈ.
હા?
આ લાડવા.
આવડા આવડા. અને તમે વાંચી કરો.
તો ઊનું લાય આવે ગરમ ગરમ.
ના ના ના, ઝાપોટું જ છે ઊનું ને ઊનું આજ તો.
ઓછો કુટી બાળી ઓછો.
એ કાળો, તાર બાપા માટે લઈ જવાય થોડા.
ઓ બાપો ખાતા નહીં.
આ તેલનો ડબ્બો ખભે કરી પર. આ તેલનો ડબ્બો.
આર્યો તાર ખાવાનું.
ઓ ઓ.
ઓમાય ખાઈને સીધા આમ થઈને નીકળી જવાનું ગલીમ થઈને.
હા, એમ જ કરવા જેવું છે આપણે.
ઓવે, નકર ગભા તૂટી જાય હોય તો બીજો નહીં નાખો.
હા હા, નકર વાંકી જોવો પડશે.
ભમાવશી એવા કર.
આ બોલો ભાઈ.
ના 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 તે હેડો કે ને હવે કઈના ભૂસ્યા ત્યાં આવીએ, દાળ ને બાટી ખાઈએ.
કેમ ભાઈ, ભાખરી, દહીંનું રાયતું, દેશી બાજરીનો રોટલો, કઢી પરોઠા, દાળ બાટીના સ્પેશિયલી.
હા હા, મને તો મોઢામાં પાણી આવી ગયું.
જય સોમનાથ દેશી ઢાબા પાર્લર. હેડો મારી માની શોગન.
હેડો હેડો સોમભાઈ, હેડો.
હેડો.
ભાઈ, ઝાપોટું વાત તો.
ના ના તે આ તો હું કરવું હો, ખાવા ખાઈ નકર આપણે નાહી જાવ, નકર પૈસા જ નહીં આવવા.
હા, એમ જ કરવા જેવું છે.
ના ના તે આ રાહુલે રાત ના પડે યાર, ખાવાનું મામો છે.
ભેળા થઈને મારો દોયડો નહીં કરી.
એ હેડ ના ખુરશી આગી કરીને બેહી જા કર.
લ્યો લ્યો.
ના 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 તે હાથ તો ધોયા કોઈ કોઈ ધોવા નહીં.
કોઈ ધોવા નહીં.
હું તો ઘેરથી જ ધોઈને આવ્યો.
ના હોય ઝાપટવાનું કરો છે.
હા.
આવું હોય.
પોણી પોણી.
કોની?
રત્નાભાઈ, મસાલો ખાવો કે
હા.
લે મસાલો જ નહીં.
બધું ખાધું ના દો.
મોઢા લાગ્યું.
એવું છે.
માની શકે.
કોની કોની?
ના ના, માટી આ તો ખાવી હે. ના ના, તે
આજ તો ધરાઈ ખાવું છે, ધરાઈ.
મારી વાતો બોલ ને.
હા.
તે હવે શું કરવું? દાળ બાટી, કઢી પરોઠા કે રાયતું?
તમને શું ભાવ કહો?
થોડું દાળના બાટી મંગાવું અને થોડું બાજુમાં દહીંનું રાયતું, રોટલી મંગાવું.
હા. હા, બસ તમને જે ભાવ મને ભાવશે.
હો. હા.
આજ તો દબાઈ છે.
મંગાવો તા ઓર્ડર આલો.
આ થાળીઓ કેવડી કેવડી લાયા હો તમે તો.
ના હોય.
જબરી લાયા હો.
ડુંગળી ડુંગળી તો કાંધા કાંધા દેવતી.
શું કરવાનું યાર? કાંદાના કોદાઈ.
કોતા.
કોદા.
ઓય તો લે જબ્બરી લે કાકો.
હા હા.
ડુંગળી હાટે કોતા કવરાવી.
પોતા ખવડાવે તો.
બાટું આવ્યું.
હા, ના, મને તો મોઢા પાણી આવી છે હવે જોઈ જોઈને તો.
આ બાજરીનો બાટો ખો.
હા, એ બાટી તો બહુ ભારે બનાવી છે.
બાટી બે તૈણ આલજે, દહીંનું રાયતું, રોટલી આલજે હો.
હા.
ના તે
રત્નાભાઈ, ખાજો ખાજો ધરાય.
બાકી જબરી લે.
વાઘવા કરો કે
તમે ખાજો.
હા, અમે તો ધરાઈ નાવાના.
જલ્દી ખાવાનું કર.
વાહ.
પણ વાપર મારી વાત.
હા.
થોડી તેમ તેમ ખાજે ને કર, અઢાઈ ના રે.
વાહ.
ઉનાળે ઉતરશે.
નકર કાળું ઝાપુડા તો બાચી નહીં મિલાય.
ઉનાળા તો ઉતરી જ ને ભાઈ, આ તો શિયાળો એટલે શિયાળા જ આ.
શિયાળામાં જાય એવા થાય કે ઉનાળા ના જાય.
તાણ.
લોકો લોકો આપણે તો પૈસા હાલવા એટલા ધરાય કો.
તમારે તો હાલવાના કે મારે તો હાલવાના?
તો ભાઈ તાર જો હોય તો ખાલી જો આપણે દબાઈ જો ખાલી. હા.
કાળું તો મંડ્યો.
કાળો મંડ્યો ઉની છે તે રાગ રાગ ખાઈ પાછો નક બળી જાવ.
આપણે ગરમ ના લાગે.
એવું.
હા.
શિયાળો ખરો ને.
ના ના ના, તે રત્ના.
આ જો ખોપ માર્યો.
અને તો પેલો ખોપ માર્યો, કેવો ખોપ મારા આમ ખોપ દાળ બાટી ઓમ ઓમ ઓમ.
કે ખોપો.
તો આપણે તો જેસીબી જેવા હાથ છે તાણે. આ જેસીબી.
આવું જો આવું.
હમ.
મજા આવી.
એક નંબર દાળ બાટી હે.
તાણા.
ધરાય ના.
ના ના, કાળું મારી મારી શોખન એવી દાળ બાટી હતી નો મજા આવી ગઈ ખાવાની વગર તો એવી ઈચ્છા થાય.
મજા આવી દબાઈ ખાધું હોત તો.
મારી ગંગાઈ નેહરી જવા દે.
હું તો બે દાડા નહીં કહું.
એ શું ભરતા જઈને હતાઈ ગયું.
હું તો બે દાડા નહીં કહું.
હાથ ધોવા હેડ. ના ના, તે હાથ ધોવા પડશે. આજે હાથ ધોવા.
પેલો રિયાજ ધોવાની હેડો.
બાટી બનાવી.
ભાઈ,
હા.
બોલો.
તમે હું શું કહું?
બોલો.
કોઈ બેહો.
હા.
હું ઘણી વાર હે ને વાડામાં જાતો આવું.
જો જો, કશો વાંધો નહીં, બેઠા જ છે હોય જો.
હો.
હા, જાતા હો.
શું કીધું?
જો જો.
હું વાડામાં જઈને આવું પાછો.
એ હા.
એ હા.
ના ના ના, તે કઈ ના જાય, હજી આયા નહીં. લાગે ડાળો કાળું લાગે આમ તો કોક.
મને એવું જ લાગે, આટલી વાર ના આવે.
કાળું લાગે વાહન ધોવાનું વાર આવશે.
હા. ના ના, પણ એ મોહર રેડી આવશે, હાજર હશે.
ના આવે લે, મને ખબર હે.
તમે ઘણી વાર ઊભા રહો, હાજર હશે.
તું ઊભા રહો. ભાઈ, પૈસા આયા નહીં?
ના ભાઈ.
નહીં આયા.
લેવાના.
તો અમે પૈસા નહીં લાયા, હવે શું કરીએ?
વધી કાઢજો ભાઈ.
આ તો આપણા ઘરે પછી એવું કર્યું મને તો.
ના ના.
વાંધો ના કરો.
તો અમે જોઈને આવ્યા કાકા, બે મિનિટ રાખો. અમે જોઈને આવ્યા બહાર ગયા. અરે સોમભાઈ જોતા.
લઈ દો. પૈસા આલો.
ભાઈ, પૈસા ના હોય તો હેડો, બે જણા હેડો, થાળીઓ ધોવાડો.
હા.
કાળું.
હવે જોયું પડશે આજ તો.
ધોવી પડશે તો આવો તાણ. કોઈના વાદે વાત આપવાનું ના ભાઈ.
હેડો હવે.
આ રત્નાએ જે કર્યું બહુ ખોટું કર્યું.
હેડો.
આ તો ખાવાય લઈને આ નાહી જ આ તો.
ના ના, તે આવો.
શું કરશો? ધોઈ નાખશો થાળીઓ તો.
ધોવા બે હતા કાળું.
હું તમને કહીને કે કોકના વાત ના આવો તમે મને લઈને.
કાળું, તું પેલી થાળી ધો.
હા.
અને મુરે ને એ પેલા જઈને આવું પાછો દિલગી લઈને તા માટે હો.
જો.
વાત કહો ભાઈ, આ ધોવાનું એ તમને આલો લ્યો.
હા.
હેડો હેડો ભાઈ.
કાળું, બે હતા ને.
તમે બે હો, મેં એકલા નહીં ખાધું.
બેહવું પડશે કે તો દાવતા ના ના તે.
હવે રત્નાએ કર્યું છે તો આપણે ભોગવવું પડશે.
બસ એટલે થાળીઓ ધોઈ લો ને, એના પછી લુગડો ધોવા લ્યો.
ભાઈ, પોણી કેમ ના આવે?
હા.
પોણી.
પાણી ભાઈ પેલી ટોકી રહી નહીં આવે.
ના ના ના, તે જોયું, કોઈના વાદે વાત દાળ બાટી ખાવા ના આવતા, નકર પૈસા નહીં આલી તો આમ થાળીઓ ધોવાનું વારા આવશે.
હવે કોણ બોલ્યો? હું તો ના આવું. રત્ના તો વચ્ચે ઊભો રાખશે આપણે બેન.
મેકીને જતો રહ્યો. તમને કીધું તું કે હો રાખજો.
હું તો આવું ઘેરે કોમ કરતો નહીં, પણ આજ કરવું પડશે એવો દાડો આવ્યો.
તો જ આવો ના તો બચ્ચી હોય આપણને તો નહીં ધોવો તો.
પેલા કાકો બોલતા હતા ચેવું પણ આપણને તો કહો મળ્યા વાંધો ન.
ના. કાળું, જો હું આવું.
હા. એ તો જો.
હું હાલ જ આવું.
તો જલ્દી પાછા આવજે સાહેબ.
જવા દો.
એટલે ભાઈ ક્યાં જો છો?
ભાઈ આવી.
એટલે ભાઈ આયા નહીં જોઈ દે.
કાકા મુની જાવ એ તો ભાઈ આવી. એટલે આ સોમલોજી આવ્યા છે ને, આટલી વાર ના થાય. એને પેલા રત્ના જેવું નહીં કર્યું. મને લાગે બે બેન આવી નહીં ગયા. ના, આટલામાં કોઈ દેખાતું તો નહીં.
એટલે બે ભાઈ ભાઈ બેવાને લઈ, બેવાને લઈ.
કાકા હું જઉં બહાર? હું બહાર જાઉં?
જો ભાઈ, જો હેડો.
હવે આવી તો ચાલશે ને?
ના ચાલશે.
જય માતાજી મિત્ર. આજે જોયું આ શંભાઈ આ રત્નાભાઈ વાજે વાજને પાજે પાજ આયા તા દાળ બાટી ખાવા, પણ રોલ થઈ ગયો ઈયો નો.
અને પૈસા ના લેવા હોય તો સ્કેન કરો પરો.
ના ના, તે વહેન વાદે આતા ના ખાવા, નકર થાળીઓ ધોવાનો વારા આયા ને એવા તમારે આવશે. ના ના, તે આ મિત્રો, દાળબાટી ખાવી હોય કે કઢી પરોઠા ખાવા હોય કે ઓર્ડર આપવો હોય તો પાલનપુરથી આવતા તુલસીના આગળના ભાગમાં જે સીએનજી પંપ છે, એનાથી આગળ સોમનાથ રેસ્ટોરન્ટ છે, એ ત્યાં આવીને દાળ બાટી ખાવી તેમજ કઢી પરોઠા, દહીંનું રાયતું, શિયાળામાં પ્રખ્યાત હલ્દી ખૂબ જ પ્રખ્યાત તમને મળશે. તો ખાવી હોય તો લોકેશન તમને અહીં મળ્યું જ રહેશે. નગોણા ગામ છે, નગોણાથી આમ આગળ આવશો તો તમને લોકેશન મળશે.
અને જરૂરથી જમવા આવજો મિત્રો. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને અહીંયા જમવાનું 100% આવવાનું ભૂલતા નહીં.
આ બાવજી જેવા મળી ને તો ઠેઠે ઠેઠો ખવડાવશું, હો રાખજો.
હા.